કોંગ્રેસના સૂપડા સાફ 100 નેતાઓ ભાજપમાં. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપમાં ભરતી મેળો શરૂ થયો હોય તેમ રોજે રોજ રાજકીય અગ્રણીઓ અને રાજનેતાઓના પાર્ટીમાં જોડાવાની ખબર આવી રહી છે. નવસારીમાં કોંગ્રેસના 100થી વધુ કાર્યકર્તા ભાજપમાં જોડાયા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, ત્યારે બીજી તરફ વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ આ કાર્યકર્તાઓ પહેલાથી જ ભાજપના જ લોકો હોવાનો આરોપ લગાવતા નવસારીમાં રાજકારણ ગરમાયું છે. નવસારીમાં ખેરગામ તાલુકાના વાંસદા મત વિસ્તારમાં આવતા પાણીખડક નામના આદિવાસી સમાજના 100થી વધુ કોંગ્રેસી કાર્યકર્તાઓએ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો હોવાનો ભાજપે દાવો કર્યો હતો. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ અને અન્ય ભાજપના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કોંગી કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હોવાનું ધારાસભ્ય નરેશ પટેલનું કહેવું છે. ત્યારે બીજી તરફ આ સમગ્ર મામલે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે કહ્યું હતું કે ખેરગામ તાલુકાના પાણીગેટ વિસ્તારમાં આજે માજી મંત્રી અને ગણદેવીના ધારાસભ્યએ કોંગ્રેસમાંથી ઘણા બધાને ખેસ પહેરાવ્યા હોવાની વાત છે. એ કાર્યકર્તાઓ અમારા નહોતા, ભાજપના કાર્યકર્તાઓને જ ભાજપમાં જોડ્યા છે. આ નવાઈની વાત નથી, માત્ર દેખાડો કરવાની વાત છે. અમારા કોઈ કાર્યકર્તા ભાજપમાં જોડાયા નથી. ધન્યવાદ.